નમસ્કાર મિત્રો, samkalin newsમાં આપનું સ્વાગત છે. નવરાત્રિનો સમય ચાલી રહ્યો છે અને ટ્રેડિશનલ વેરની અત્યારે ખૂબ જ બોલબાલા છે. આજે આપણે નૃપુર શૃંગાર શોપમાં કેયુરભાઈને મળવાના છીએ અને અત્યારની નવરાત્રિનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એના વિશે આપણે કેયુરભાઈ સાથે વાત કરીશું. કેયુરભાઈ, એટલું જણાવશો કે આપણે જે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે તો આ નવરાત્રિમાં જેમ દર વખતે પેટર્ન કંઈક કંઈક અલગ હોય છે, રાઈટ?
હા, બરાબર.
તો હવે આ વખતની નવરાત્રિમાં એવું શું છે કે જે દર વખતની નવરાત્રિ કરતાં અલગ હોય અને તમારી પાસે શું કલેક્શન નવું આ વખતે અવેલેબલ છે?
આ વખતે નવરાત્રિમાં પ્રિન્ટેડ આઇટમ પ્લસમાં પ્લેન આઇટમમાં ઘણો બધો ક્રેઝ આ વખતે ટ્રેન્ડમાં રહ્યા છે. જેમ કે મારી પાસે અત્યારે આ ટાઈપના પ્રિન્ટેડ ચણિયા ચોળી છે. એ ઉપરાંત જીન્સની ઉપર આ ટાઈપના ટોપ ટ્રેન્ડમાં છે. એ ઉપરાંત જૂનું અને જાણીતું ફેન્સી ડ્રેસમાં વેલ ડ્રેસ તરીકે કેડિયા, પટિયાલા, ચણિયાચોળી આનો ક્રેઝ સૌથી વધારે છે. મિત્રો, મારો શોપ મિલપરા રોડ ઉપર આવેલી છે, જે અઢાર વર્ષથી અમે આ પ્રકારનો બિઝનેસ કરી રહ્યા છીએ. મિત્રો, આ વખતે બ્લેકનો ક્રેઝ એ સૌથી વધારે છે, બ્લેક ચણિયાચોળી. એ ઉપરાંત ઘરવાળી ટાઈપના કેડિયા છે, ઘરવાળી ટાઈપની બોરીબંડી છે, આ ટાઈપનો ક્રેઝ એ સૌથી વધારે અત્યારે ટ્રેન્ડમાં છે. એ ઉપરાંત આપણે રૂટિંગ આઇટમમાં જોઈએ તો પ્લેન આઇટમ છે. એ ઉપરાંત કચ્છી વર્ક ટાઈપના પ્લેનમાં આઇટમો ઘણી બધી મારી પાસે અવેલેબલ છે, જેમાં નવો ટ્રેન્ડ છે અને વ્હાઇટ આઇટમમાં પણ સૌથી વધારે ક્રેઝ રહેલો છે. આ ઉપરાંત બ્લેક એન્ડ વ્હાઇટનો ટ્રેન્ડ સૌથી વધારે છે. ઓરેન્જનો, યલોનો, આ આ પ્રકારના ચણિયાચોળીનો સૌથી વધારે ટ્રેન્ડ અત્યારે ટ્રેન્ડિંગમાં છે.
અચ્છા, તમે અત્યારે જે તમારી શોપથી ભાડે આપો છો આ નવરાત્રિના જે વસ્ત્રો છે બધા, તો એમાં સ્ટાર્ટિંગ રેન્જ આપણી પાસે ક્યાંથી હોય છે?
જનરલી અઢીસો ત્રણસોથી ચાલુ કરીને સાતસો આઠસો રૂપિયા સુધીનો અમારો રેન્ટ હોય છે.
અને અત્યારે જે નવરાત્રિ ચાલી રહી છે તો એના અનુસંધાનમાં આપની પાસે જે ગ્રાહકો આવે છે એની શું મોટાભાગે કઈ ટાઈપની ડિમાન્ડ હોય છે?
જનરલી એ લોકોને ટ્રેન્ડિંગમાં પ્રિન્ટેડ, પ્લેન, આ ઉપરાંત તો જીન્સ ઉપરના ટોપ જે નોરતા ટાઈપના હોય એનો સૌથી વધારે ટ્રેન્ડ રહેલો છે.
તો મિત્રો, નવરાત્રિમાં જો તમને કાંઈ પણ ટ્રેડિશનલ વેરમાં જરૂરિયાત હોય તો આપ મિલપરા મેઇન રોડ પર નૃપુર શૃંગાર શોપમાં કેયુરભાઈની મુલાકાત લઈ શકો છો. આપની જે રિક્વાયરમેન્ટ છે, આપની જે જરૂરિયાત છે એ મુજબની તમામ વસ્તુઓ આપણને અહીંયા નૂપુર શૃંગાર શોપમાં મળી રહેવાની છે અને ઘણી બધી અદ્યતન વેરાયટીઓ આમની પાસે અવેલેબલ છે. Thank you કેયુરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
રાજકોટમાં નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને ચણિયા ચોળી ભાડે જોઈએ છે, ટ્રેડિશનલ ડ્રેસ વેર ભાડે જોઈએ છે, તો આવો નુપુર શૃંગાર સ્ટોરમાં. અહીંયા તમને મળી રહેશે અવનવી ડિઝાઇનમાં ચણિયા ચોળી, બાળકો માટેના ટ્રેડિશનલ વેર અને અલગ અલગ ઘણી બધી વેરાયટીમાં તમને કપડાઓ મળી રહેવાના છે. અહીંયા અલગ અલગ ડિઝાઇનમાં અત્યારના સમય મુજબના સરસ મજાના ટ્રેડિશનલ ડ્રેસ આપને મળી રહેશે.
આગળ આવેલા છે.
ઘણી બધી વેરાયટીઓ છે, આપ જોઈ શકો છો.